અષાઢ વદ ચૌદસે પાટણ શહેર દેવી પૂજકોના દુઃખ એકતાના પર્વ દિવાસોની ભવ્ય ઉજવણીનું કેન્દ્ર બને છે. દેશભરમાં દેવી પૂજક પરિવારના સભ્યો પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા પાટણના ફુલણિયા હનુમાન મંદિર પાસેના સ્મશાનગૃહ અને પીતાંબર તળાવ પાસે આવેલા સમાધિ સ્થળોએ એકત્ર થાય છે. અહીં દીવો, અગરબત્તી, ફળ, શ્રીફળ, દૂધ અને ફૂલોથી શ્રદ્ધાંજલિ અર્પણ થાય છે. શ્રદ્ધા, સમર્પણ અને સંવેદનાઓના આ પર્વ નાના બાળકો માટે પણ ખાસ છે. તેમના સમાધિ પર દૂધ ચડાવી પુષ્પાંજલિ આપવામાં આવે છે. પાટણના આગેવાન પેઇન્ટર પ્રકાશજી પટણીએ જણાવ્યું હતું કે દિવાસો એ પ્રેમભાવ અને સંકલ્પોનો તહેવાર છે. સમાજ શિક્ષણ તરફ વળે અને વધુ વૃક્ષો વાવે એ શુભ સંદેશ પ્રસરે. દીકરા દીકરીઓના ભવિષ્ય માટે શિક્ષણ અને વ્યસનમુક્તિનો સંકલ્પ લેવાતો આ પર્વ પાટણથી શરૂ થાય છે અને દેશભરમાં ઉજવાય છે. પાટણના રમેશભાઈ જે પટણી જેવા સમાજસેવકો ચા, પાણી અને ભોજન કેમ્પથી સેવા આપી સમરસતાનું અનોખું ઉદાહરણ આપે છે.
ચૌદસ એટલે દેવી પૂજક સમાજ માટે અતિ મહત્ત્વનો દિવસ છે કે જ્યાં પોતાના મૃતક સ્વજનોનું અસ્થિ કલશનું વિસર્જન કરી જ્યાં જ્યાં મૃતકો દુનિયાભરમાં મૃત્યુ પામ્યા હોય અને એમના અસ્થિ કલશ પાટણ મુકામે ચૌદસના દિવસે આવે છે અને એની પૂજા વિધિ કરી અને બીજા દિવસે જે અમાસના દિવસે પોતાના વતનમાં આ પર્વની ઉજવણી કરે છે અને અષાઢ વદ તેરસના દિવસે મા હડકમય માતાની પૂજાની કરી અને કાર્યક્રમની શરૂઆત કરતા હોય છે. આમ ત્રિદિવસીય કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી થતી હોય છે અને અષાઢ વદ અમાસના દિવસે જ્યાં જ્યાં દેવી પૂજકો વસે છે આ પર્વને ઉજવી અને પૂર્ણાહુતિ કરે છે. અને હિન્દુ ધર્મની અંદર તહેવારોની શરૂઆત પણ દિવાસાથી થતી હોય છે. બીજું કે આજે સમાજમાં શિક્ષણનું પ્રમાણ નહિવત હોવાથી સમાજને એક સંદેશો આપવામાં આવે છે કે શિક્ષણનું પ્રમાણ ખૂબ લાવે અને શિક્ષણથી સમાજનું હિત જોડાયેલું છે અને દીકરાઓને દીકરીઓને ભણાવી અને સમાજમાં શિક્ષણનું લાવો અને ઊંચી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પાસ થઈ જાઓ. અને બીજું કે જે લાઇબ્રેરીઓ બનાવવામાં આવી રહી છે સમાજના દાતાઓ દ્વારા, તો ખરેખર આજ લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટને પણ હું આજના દિવસે અભિનંદન આપું અને શુભકામના આપું છું કે આવા દાતાઓ સમાજમાં ઊભા થાય અને સમાજનું ભલું થાય. અને બીજું જોઈએ કે આકાશ પત્નીના આજે પ્રથમ દિવસો હોવાથી જે વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા તેમના સ્વજનોએ શ્રદ્ધાંજલિ આપી અને આ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. પાટણથી પ્રકાશ પટની.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા મૃતક એવા આકાશભાઈ પટણીના સગા સંબંધીઓ અહીંયા પોતાના દીકરાને પ્રથમ પુણ્યતિથિ હોવાથી અહીંયા સ્મશાન ગૃહમાં આવ્યા હતા અને તેમને આક્રમ રુદન અને એમને ફળફળાદી ફૂલ, એની મન પ્રિય ગમતી વસ્તુ અર્પણ કરી અને એમના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરી. બસ, મારું નામ પટણી રમેશભાઈ જણાભાઈ, પૂર્વ બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખ અને પટણી સમાજના આગેવાન અને સમાજસેવક.